વોર્ડ નંબર ત્રણમાં કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહના દત્તક વિસ્તાર એવા અગોરા મોલ આંગણવાડી ખાતે પંદર સગર્ભા અને ધાત્રી માતાઓને એક માસની રાશન કીટ આપવામાં આવી હતી. આજરોજ વોર્ડ નંબર ત્રણમાં કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહના દત્તક વિસ્તાર એવા અગોરા મોલ આંગણવાડી ખાતે હરણી, વેમાલી, સમા અને ફતેગંજ વિસ્તારના પંદર સગર્ભા અને ધાત્રી માતાઓને એક માસની રાશન કીટ આપવામાં આવી. તેમજ બાળકોને એસએમએસ ટ્રસ્ટ દ્વારા આપેલા કોમ્પ્યુટર અભ્યાસમાં અવલોકન કરવામાં આવ્યું તથા બાળકોને નાના મોટા સૌને ગરમીથી રક્ષણ આપતા હેવમોરના કોન આઈસ્ક્રીમ આપવામાં આવ્યા. આ પ્રસંગે શ્રી વિક્રમભાઈ, સુરેશભાઈ, અજીતભાઈ, નૈનાબેન સાથે સમગ્ર ટીમ હાજર રહી. આ પ્રસંગે ડોક્ટર રાજેશ શાહ એ અપીલ કરીને કહ્યું કે કુટુંબમાં નાનામાં નાનો સુપ્રસંગ કે નજીકની આંગણવાડીમાં પણ ઉજવવો જોઈએ. નાના બાળકો સહભાગી થવાથી પ્રસંગ યાદગાર રીતે ઉજવાય છે.
અગોરા મોલની પાછળ આવેલી આંગણવાડીની અંદર દર મહિને જે અમારો કાર્યક્રમ અમે કરતા હોઈએ છીએ, એ સગર્ભા માતાઓને પોષણ મળી રહે એટલા માટે કીટનું વિતરણ કરીએ છીએ, જે આખો મહિનો એમને પૂરું પડી રહે છે. તો એ વિતરણનો આજે કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો છે. વોર્ડ નંબર ત્રણ, જે આપણે ડૉક્ટર રાજેશ શાહ એમના દત્તક વિસ્તારમાં આવેલી આંગણવાડી અને એમના વોર્ડ નંબર ત્રણની બધી જ આંગણવાડીઓને અમે અ, સગર્ભા માતાઓ જે હોય છે એમનો સમાવેશ કરી લઈએ છીએ અને એમને દર મહિને લગભગ પંદર એક જેટલી અ, ધાત્રી માતાઓને અમે પોષક આહારની કીટ આપીએ છીએ.